वराचा वराछा विस्तार सत्याव्या वराछा पोलीस स्टेशन वराछा बोगस आंगळ्या पेढी उभी टेशन आगळ्या पेढी मत्यासी लाख रोकडा जमा करत लोभागू उभी द्वारा फरियादी बोगस आंगळ्या पेढी मध्ये रुपयारार टोळकी द्वार तीजा माळे सत्याशी लाख नी फेकी भरल्या

આ કામના ફરિયાદી પાસેથી આરોપીઓએ પોતે મુનાઈત કાવતરાના ભાગરૂપે આગળિયા પેઢી દર્શાવી અને કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવે આપવાનું વાત કરી અને ઓછામાં ઓછું એક કિલો સોનું લેવું પડશે અને એના ઉપર ડિસ્કાઉન્ટ આપી અને ફરિયાદી પાસે સત્યાસી લાખ રૂપિયા વરાછા વિસ્તારમાં એક આગળિયા પેઢીમાં તમે ચૂકવી દો એમ કહી અને એ નાણાંની ચૂકવણી કરાવી અને પોતે સોનું નહીં ચૂકવી અને ફરિયાદીને અન્ય જુદી જુદી જગ્યાએ સોનાની ડિલિવરી માટે મોકલી અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને નાસી જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ નોંધવામાં આવેલી આ કામે વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે આમાં કુલ આઠ આરોપી છે પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે તેમજ આરોપીઓના રિમાન્ડ મેળવવાની પણ કાર્યવાહી હાથ ધરે છે તપાસ દરમિયાન આરોપી પોતે ગુનાહિત કાવતરું રચી શોર્ટ ટાઈમ માટે આગળિયા પેટીની ઓફિસ ખોલી અને તેમાં પૈસા ટ્રાન્ઝેક્શન પેટે લઈ લીધા અને એ પૈસા લઈ અને ફરી ઓફિસ બંધ કરી અને ભાગી ગયેલ છે એટલે એક પ્રી પ્લાન કોન્સ્પિરેસી કરે છે